નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/4/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4100થી 4700 રૂપિયા, રાયડો 1000થી 1033 રૂપિયા, એરંડા 1070થી 1173 રૂપિયા, ચણા 900થી 1096 રૂપિયા, મેથી 880થી 952 રૂપિયા, ધાણા 1100થી 1279 રૂપિયા, સોયાબીન 780થી 830 રૂપિયા, જુવાર 630થી 740 રૂપિયા, વરિયાળી 1200થી 2530 રૂપિયા, તલ સફેદ 1770થી 1800 રૂપિયા, ઘઉં ટુકડા 430થી 570 રૂપિયા, ઘઉં લોકવન 420થી 535 રૂપિયા, કપાસ 1250થી 1450 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરી નાખજો, જેથી કરીને દરરોજના સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.